બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગવામાં આવે છે 12:30. તો મિત્રો, ચાલો મિત્રો, જમીને એકદમ રેડી થઈને પછી તમને વ્લોગમાં મળું છું. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
પછી ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ, જોઈ શકો છો. અને આ બાજુ મોટું મસ્ત ફ્લેટ બની ગયા છે, પ્લેટિનમ પ્લેટિના. તમે પણ એકવાર ફ્લેટને વિઝિટ કરજો. મિત્રો, અત્યારે ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો, કારણ કે હું એકલો નથી, ભેગા મહેમાન છે એટલા માટે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
ચાલો મિત્રો, આમચી ખાવા.
તો પછી મિત્રો, આપણે નીકળી ગયા છીએ ફાઇનલી, જોઈ શકો છો. તો પછી મિત્રો, જોઈ શકો છો.
તો આ આવ્યા છે આપણા મહેમાન.
ફાઇનલી મિત્રો, પછી અત્યારે હવે આપણે ઘરે આવી ગયા છીએ અને હવે થોડીક વાર પછી બહાર જઈશું. તો ચાલો મિત્રો, ઘરમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો પછી ફાઇનલ મિત્રો, આપણે ગાડી લઈને આપણે આવી ગયા છીએ વ્હાઇટ વેલીએ, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને જોઈ શકો છો જો. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો.
તો પછી ફાઇનલી મિત્રો, આપણે વ્હાઇટ વેલીની અંદર આપણે બેસી ગયા છીએ ફાઇનલી. તો પછી ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ બીજા કેફેમાં, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને આ છે એનું મેનુ. તો ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાલનો વ્લોગ ને આજનો વ્લોગ બે જોઈન છે મિત્રો. તો આજે આપણે જવાનું છે મહેમાન સાથે પેલું ભેગું પાલીતાણા. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પાલીતાણા તો પગી ગયા. વ્લોગ લેવાનું ભૂલાઈ ગયું હતું ને જો તમે ખાલી બહારનો નજારો જો. તો પછી મિત્રો, આ છે આપણા નાનાનો આશ્રમ, તમે બધા જોઈ શકો છો. મિત્રો, ઓલા લોકો જો સામેથી બાય બાય કરે.
તો પછી ફાઇનલ મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. પછી ફાઇનલ મિત્રો, તમે નજારો આપણો નાના તમે જોઈ શકો છો.
ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
પછી મિત્રો, તમે જોઈ શકો છો, આપણા છીએ ડેમે. ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ફાઇનલ ઘરે આવી ગયા છે. ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કંઈ આગળ. તો પછી મિત્રો, જોઈ શકો છો, આદિનાથ ભગવાનનું પેઇન્ટિંગ કર્યું છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. જમીને એકદમ રેડી થઈને પછી તમને બ્લોગમાં મળીશું. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. મિત્રો, જમવા માટે.
શ્રેયાંશભાઈ જમવા આવ્યા છે, તો અમારા ઘરે છે મંચુરિયન, ભાજી પાવ અને અગિયારસના રસ ને રોટલી.
તો ચાલો બધા મિત્રો, જમવા માટે. તો પછી મિત્રો, ફાઇનલી આપણે જમી લીધું છે અને હવે આપણે મિત્રો, આપણે મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. બાય બાય. આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જો ખાલી નજારો જોઈ શકો છો, આપણે રિસોર્ટમાં રોકાણ હોય ને એવો ખાલી તો નજારો છે, જોઈ શકો છો. આનાથી વધારે હું જોઈએ મિત્રો? તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બની રહેજો. અને આમે આ બાજુ છે મિત્રો, જૈન દેરાસરનું મંદિર છે. આ બાજુ પણ આદિનાથ ભગવાનનું મંદિર છે, આ બાજુ પણ એ બધું છે. તો એમ કંઈક સારો લુક એટલે કે સારો નજારો હોય, એટલે કાલે સવારે જ હું તમને દર્શન કરાવું છું. તો કાલનો વ્લોગ, આજનો વ્લોગ અને કાલનો વ્લોગ બે જોઈને હશે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ખાસ કાંઈ ભૂલતા જ નહીં. એ કહ્યું જે સબસ્ક્રાઈબ કરો ને એની ઉપર ડબલ ક્લિક કરજો અને પછી જે આવી કોલ કરી નાખજો, એટલે આપણે વિડીયો આવી જાય. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ હવે નહીં કહું, કારણ કે વ્લોગ જ આપણો અહીં પૂરો કરી નાખીએ એટલા માટે. તો ચાલો મિત્રો, મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રોને. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો જોઈ શકો છો, ફાઇનલી આપણે એકદમ રેડી થઈ ગયા છીએ. એસી બીસી ચાલુ કરીને આપણે બેઠા હતા થોડીક વાર. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. અને મિત્રો, હવે આપણે જઈશું કે બહાર, જે બ્લોગ પણ આવી જશે. તો આગળ બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો પછી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, જો જોઈ શકો છો અંદર. હવે આપણા કપડાં એક અહીંયા પડ્યા એટલા માટે. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને મિત્રો, આજે ઘરના કોઈ ભેગા નથી, આપણે તમારો ભાઈ એકલો જ આવ્યો હોય પાલીતાણા. મિત્રો, આપણે એકલા ટૂર મારી આવીએ આ વખતે. આપણે ફાઇનલી મિત્રો મારી લીધી કેટલા સમય પછી, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. પછી મિત્રો, આપણે બેઠા છીએ, જોઈ શકો છો. અત્યારે ગીત વગાડતા હતા આપણા બ્લુટૂથમાં. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે એકદમ નવીન ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો મિત્રો, બહાર જઈએ પછી તમને મળીશું. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. મિત્રો, અત્યારે જે આપણે આ મુંબઈથી રમતા હતા એનાથી ફાઇનલી આપણે બેઠા છીએ અત્યારે, કારણ કે રમતા હતા એટલે આ પંખા મંડાડી દીધો હમણાં, એટલે હવે રમાય એવી પોઝિશન છે નહીં. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
નજારો જો બહારનો, એ નજારો જો મિત્રો.
તો પછી મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો ફાઇનલ મિત્રો, તમારો ભાઈ ચડી રહ્યો છે 108 પગથિયા અને જો સામે મંદિર છે, જોઈ શકો છો. તો કંઈક નજારો છે ત્યાંનો, જોઈ શકો છો.
પછી મિત્રો, જોઈ શકો છો, અત્યારે આપણે વાટા મારી રહ્યા છીએ હોય છે મંદિરને. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બની રહેજો. પછી મિત્રો, જોઈ શકો છો નજારો અત્યારનો.
તો પછી મિત્રો, ફાઇનલી આપણે અચાનક નક્કી કરી નાખ્યું હતું બગદાણા જવાનું, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ બગદાણા.
યાદ નહીં હો.
તમે બધા જોઈ શકો છો. અને મિત્રો, થોડીક વાર તમને પણ બધાને દર્શન કરાવું છું. તો મિત્રો, તમે બધા પણ દર્શન કરી લ્યો. મિત્રો, અહીંયા મળી રહ્યા છે રમકડા અને કટલેરી ને એવી બધી વસ્તુઓ અને આપણે ફાઇનલી નીકળી ગયા છીએ.